શિકાગોના શ્રી પરેશભાઈ પટેલ કે જેમના નિવાસસ્થાને અત્યારે અમે બેઠા છીએ, એમના ઘરે ભગવદ્ ગોમંડલ, જેને તમે શબ્દકોશ ના કહી શકો, એને આપણે વિશ્વકોશ કહીએ છીએ, એન્સાયક્લોપીડિયા કહીએ છીએ, એ છે.
મેં જે ઘરમાં જન્મ લીધો એ મારી મધર સાવિત્રીબેન, એમના ફાધર ચંદુભાઈ પટેલ અને એ ભગવદ્ ગોમંડળના રચયિતા હતા.
કથા
ભગવતસિંહજી મહારાજના રજવાડામાં ગોંડલ સ્ટેટમાં ચંદુભાઈ સાહેબ વિદ્યાધિકારી તરીકે હતા.
તો એકલ પંડે આવડું હિમાલય જેવડું કામ એમણે કર્યું.
એ જમાનામાં નહીં ટેલિફોન, નહીં ઇન્ટરનેટ, નહીં તાર, અને એ રીતે બધા શબ્દો ભેગા કરી અને એમ એમ કરતાં અઠ્યાવીસ વર્ષે શબ્દકોશ પૂરો થયો.
ભગવદ્ ગોમંડલ શિકાગોમાં પરેશભાઈના ઘરે શા માટે છે એ તમે જાણશો તો રાજી થશો.
ગુજરાતી ભાષાનો અનમોલ ખજાનો. વાત છે ભગવદ્ ગોમંડલની. ગોંડલ નરેશ મહારાજા ભગવતસિંહે એક સ્વપ્ન જોયું, આપણી માતૃભાષાનું સર્વશ્રેષ્ઠ જ્ઞાનકોશ બનાવવાનું. આ સંકલ્પને સાકાર કરવાનું ભગીરથ કાર્ય વિદ્વાન ચંદુભાઈ પટેલે ઉપાડ્યું. એક બે વર્ષ નહીં, પણ અથાક સત્યાવીસ વર્ષની મહેનત પછી આ ગ્રંથ તૈયાર થયો. આ માત્ર શબ્દકોશ નથી, પણ ગુજરાતી ભાષાનો પ્રથમ મહાજ્ઞાનકોશ છે. તે નવ ભવ્ય ખંડોમાં સમાયેલું છે. તેમાં અઢી લાખથી વધુ શબ્દો છે, જેની સાથે ઇતિહાસ, સંસ્કૃતિ અને વિજ્ઞાનની વિસ્તૃત માહિતી આપવામાં આવી છે, જે પેઢીઓ સુધી જ્ઞાનનો પ્રકાશ ફેલાવતો રહેશે.
નવી સવારમાં આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે અમેરિકાના શિકાગો શહેરમાં છીએ. મને જ્યારે ખબર પડી કે શિકાગો શહેરમાં કોઈના ઘરે ભગવદ્ ગોમંડલ છે, ત્યારે પહેલાં તો મને માનવામાં જ ના આવ્યું, પણ પછી ખરેખર એ વાત સાચી હતી કે શિકાગોના શ્રી પરેશભાઈ પટેલ કે જેમના નિવાસસ્થાને અત્યારે અમે બેઠા છીએ, એમના ઘરે ભગવદ્ ગોમંડલ, જેને તમે શબ્દકોશ ના કહી શકો, એને આપણે વિશ્વકોશ કહીએ છીએ, એન્સાયક્લોપીડિયા કહીએ છીએ, એ છે. હવે આપણે જાણીએ કે આ ભગવદ્ ગોમંડલ શિકાગોમાં પરેશભાઈના ઘરે શા માટે છે એ તમે જાણશો તો રાજી થશો. પરેશભાઈ, નવી સવારમાં તમારું સ્વાગત કરું છું.
નમસ્તે નમસ્તે.
તમારા ઘરમાં એક આ જે ઐતિહાસિક ગ્રંથ છે એ કેવી રીતે આવ્યો? ભગવદ્ ગોમંડલ તમારા ઘરે છે એનું કારણ શું છે?
એના માટે પહેલાં પહેલું તો સૌ પ્રથમ હું ખૂબ જ નસીબદાર છું એવું કહી શકું, કારણ કે મેં જે ઘરમાં જન્મ લીધો જે કુખે જન્મ લીધો એ મારી મધર સાવિત્રીબેન, એ એમના ફાધર ચંદુભાઈ પટેલ અને એ ભગવદ્ અને એ ભગવદ્ ગોમંડળના રચયિતા રચયિતા હતા.
એ એના મુખ્ય સંપાદક હતા, રચયિતા.
ભગવતસિંહજી મહારાજના રજવાડામાં ગોંડલ સ્ટેટમાં ચંદુભાઈ સાહેબ વિદ્યા અધિકારી તરીકે હતા અને ભગવતસિંહજી મહારાજનો વિઝન હતું કે મારે શબ્દકોશ કરવો છે, કારણ કે ઇંગ્લેન્ડ ભણી આવ્યા એટલે એન્સાયક્લોપીડિયા ઓફ બીજા લેંગ્વેજની એમણે જોઈ ત્યારથી એમને હતું કે ગુજરાતી ભાષાનું આવું કરવું છે. અને એમના માટે ગુજરાતી ભાષા માટે જો કરવું હોય તો એમના દરબારમાં ગુજરાતી ભાષાનો ડાયમંડ તરીકે કહીએ તો ચંદુભાઈ સાહેબ હતા. એટલે ચંદુભાઈ સાહેબ એ મારા નાનાએ અઠ્યાવીસ વર્ષ એમાં મહેનત કરી. એ જમાનામાં નહીં ટેલિફોન, નહીં ઇન્ટરનેટ, નહીં તાર, અને એ રીતે બધા શબ્દો ભેગા કરી કરી ભગવતજી મહારાજે પણ મદદ કરી, ચંદુભાઈ સાહેબે મદદ કરી, બીજા બધા ઘણાએ મદદ કરી એ શબ્દ શબ્દો ભેગા કરવાની, એનો ઇતિહાસ ભેગા કરવાની, અને એમ એમ કરતાં અઠ્યાવીસ વર્ષે શબ્દકોશ પૂરો થયો. પૂરો થતાં પહેલાં ભગવતસિંહ મહારાજ ભગવતસિંહજી મહારાજ રહ્યા નહોતા, પણ પૂરો થયો ખરો. અને એ જે ગ્રંથ હતા એ નવ વોલ્યુમમાં છે અને એ નવે નવ વોલ્યુમ ચંદુભાઈ સાહેબને પાંચ દીકરા અને એક દીકરી, તો એમને બધાને આ વોલ્યુમ ભેટમાં આપેલા. અને એમાં મારા મધરને મળેલો, એટલે મારા મધર પાસેથી અમદાવાદથી છ્યાસીની સાલમાં મારા મધર અમારી સાથે આવ્યા, તો પછી મારી ઈચ્છા હતી કે ક્યારેક એ હું હવે મારી સાથે રાખું, અને એ રીતે આ અહીંયા શિકાગોમાં મારી સાથે છે, એ એ નિમિત્તે અહીંયા છે. અને એ નિમિત્તે આપણને મળવાનું પણ થયું આપણું માનવ સાધનાનું અને ભગવદ્ ગોમંડળ હિસાબે.
પરેશભાઈ, અમારે જાણવું છે તમારા માતુશ્રી વિશે, કારણ કે સાવિત્રીબેનના પિતા ચંદુભાઈ, તો સાવિત્રીબેન તમારા માતુશ્રી એકવીસ વર્ષ અમેરિકામાં પણ રહ્યા.
જરૂર.
તો પહેલાં તો તમારા માતુશ્રી શું કરતા હતા એ અમને જણાવો.
મારા મધરે લગ્ન પહેલાં ભણતર ચાલુ રાખેલું અને લગ્ન પછી પણ કાંદીવલી બોમ્બે જઈ મારા ફાધરે સપોર્ટ આપ્યો એટલે કાંદીવલી ગયા અને ત્યાં પણ એમણે એક ડિગ્રી લીધી. અને પછી ભણેલા એ જમાનામાં આ પિસ્તાલીસ છેતાલીસની વાત ચાલે છે, ઓગણીસો પિસ્તાલીસ છેતાલીસ, અને એ જમાનામાં ભણેલી સ્ત્રીઓ બહુ ઓછી હોય, એટલે એમની ધગશ હતી કે ભાઈ હું હવે ઘરમાં કામ નહીં કરું, હું ક્યાંક મારું એજ્યુકેશનનો ઉપયોગ કરીશ અને ક્યાંક નોકરી કરીશ. એટલે મારા ફાધરે સહકાર આપ્યો અને પછી એ સ્કૂલમાં જોડાયા યંગ શિક્ષિકા તરીકે, અને એમણે તેત્રીસ વર્ષ ત્યાં અમદાવાદની ગર્લ્સોન હાઈસ્કૂલમાં માણેક ચોક સાંકડી શેરીમાં જોબ કરી અને ત્યાં પછી વાઇસ પ્રિન્સિપાલ રહ્યા અને પછી નિવૃત્ત થતાં એ પ્રિન્સિપાલ પણ હતા. અને એ એંસીની સાલમાં, ઓગણીસો ને એંસીની સાલમાં રિટાયર થયા. એટલે તેત્રીસ વર્ષ એમણે શિક્ષણ ક્ષેત્રે સેવા આપી એમણે, મારા મધરે.
તો તમારા માતુશ્રી તમારા નાના વિશે વાત કરતા હશે, આ ભગવત ગોમંડલની રચના થઈ તો એ અંગે કોઈ વાત કરી હોય ને એવી કોઈ રસપ્રદ વાત અમારે જાણવી છે.
એક તમને એક બહુ ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સંભળાવું. મારા નાના એજ્યુકેશન મિનિસ્ટર હતા અને એમના ફાધર કવિ હતા, વિહારી કવિ, અને એ સ્કૂલના પ્રિન્સિપલ હતા. તો એ પ્રિન્સિપલ હતા તો એક વખત મારા નાના એજ્યુકેશન મિનિસ્ટર એટલે સ્કૂલમાં તપાસ કરવા ગયા અને એ ત્યારે મારા એમના ફાધર કે જે પ્રિન્સિપલ હતા અને એ એમના અંડરમાં હતા, તો એ કોઈ કારણસર હાઈસ્કૂલમાં હતા નહીં ત્યારે, કંઈક બહાર ગયેલા. તો આમણે મારા નાનાએ પૂછ્યું કે ક્યાં ગયા હતા અને કંઈક કામે ગયા હતા, તો એમણે એમને ઘરે જવાનું કહી દીધું કે ભાઈ આ સ્કૂલનો સમય છે અને તમે આમ બહાર ન જઈ શકો આ કારણે, તો તમે અહીંયાથી રજા પર ઉતરી જાઓ. તો ઘરે જતા રહ્યા અને ઘરે મારા એમના ફાધર ગયા વિહારી દાદા, તો પછી ઘરે એમના વાઈફને કીધું કે કેમ આવતા રહ્યા આજે વહેલા? તો કે આજે તારા દીકરાએ મને કાઢી મૂક્યો કે સ્કૂલમાંથી. એટલે આ એક આવા પ્રિન્સિપલવાળા મારા નાના હતા. એક એક ખાસ
અને પરેશભાઈ, હું વિચાર કરું છું કે એમની પોતાની સજ્જતા કેટલી હશે ભાષાની. દાખલા તરીકે ગાંધીજીએ સાર્થ જોડણી કોષ કરાવડાવ્યો તો એમાં મગનભાઈ દેસાઈ, કાકા સાહેબ કાલેલકર અને આખી ટીમ હતી. એવી જ રીતે જે બીજા ગુજરાતી ભાષામાં શબ્દકોશ થયા છે એમાં ભગવદ્ ગોમંડલ જુદો એ રીતે પડે છે કે એ શબ્દકોશ નથી, એ તો વિશ્વકોશ છે, જેને આપણે અંગ્રેજીમાં એન્સાયક્લોપીડિયા કહીએ છીએ.
જરૂર
તો એકલ પંડે આવડું હિમાલય જેવડું કામ એમણે કર્યું.
વાત સાચી છે, કારણ કે પુષ્કળ ઘણા બધા કલાકો એમણે કાઢેલા છે એમાં. અને મારી જે વેગ મેમરી છે એમાં હું જોઉં તો એ દાદા નાના ટેબલ ઉપર બેસી અને લખ્યા જ કરતા હોય, એ મારી વેગ મેમરી છે.
પરેશભાઈ, બસ છેલ્લો સવાલ કે અમારા નવી સવારના પ્રેક્ષકોને એવું થશે કે આ પરેશભાઈ શિકાગોમાં ક્યારે ગયા, ત્યાં શું કરી રહ્યા છે? તમે માનવ સાધના જેવી સંસ્થાને તો સપોર્ટ કરી જ રહ્યા છો, પણ એના સિવાય પણ ગુજરાતમાં જે બધી કામ કરતી સંસ્થાઓ છે લોકો માટે, અને આ તમારા નિવાસ સ્થાને તો ગુજરાતમાંથી ઘણા બધા મહેમાનો પણ આવે છે, તો ટૂંકમાં અમારે જાણવું એ છે કે તમે ક્યારે અમેરિકા આવ્યા અને શું કરી રહ્યા છો, તમારા પરિવારની થોડી વાત કરો.
હમ જરૂર જરૂર. હું ઓગણીસો ને એક્યાસીમાં અમેરિકામાં આવ્યો. મારા બેન અને બનેવીએ મને અહીંયા બોલાવેલો અને એ એમની સાથે શરૂઆતમાં રહ્યો અને પછી ધીમે ધીમે શરૂઆતમાં નોકરી કરી અને પછી પંચ્યાસીની સાલથી પંચ્યા ઓગણીસો ને પંચ્યાસીથી મારે બિઝનેસમાં ઝંપલાવ્યું અને અમે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ્સ ઓગણીસો ને પંચ્યાસીથી મેન્યુફેક્ચર અને અમારા બિઝનેસનું નામ છે મેગા સર્કિટ અને એડિસનમાં. અને આજની તારીખમાં we have about અઠ્યાસી નેવું માણસો કામ કરતા હશે આપણે ત્યાં અને ભગવાનની દયાથી આ કામ ચાલી રહ્યું છે. અને એ બિઝનેસે અમારી મારી લાયકાત કરતાં ઘણું મને આપ્યું.
અને પડી સમાજને તમે પાછું પણ આપી રહ્યા છો.
અને અને આમાં એ એમાં એનું કારણ એવું છે, એમાં એની વાત કરું તો મારા મધર મને કહેતા કે કે બેટા, કે જો માણસ અને એનિમલમાં ફરક શું? તો કે બધા કેટલા જીવો છે? ચોર્યાસી લાખ જીવો છે. તેમાં માણસને જ વિચારવાની શક્તિ, ભવિષ્યનું વિચારવાની શક્તિ માણસને જ આપી છે, બીજા કોઈ પાસે નથી. આ તો પોતાનું અને પોતાના છોકરાનું તો ભરણ પોષણ કૂતરા બિલાડાય કરે છે. તો માણસ છે તો આપણી શક્તિ હોય તો બીજાને મદદરૂપ થવું. અને એ એક ધ્યેય હતો, એની ઉપરથી થયું કે હવે મારી લાયકાતથી મારી પાસે વધારે મળ્યું છે તો આપણે કોકને મદદરૂપ થઈએ અને આપણી રીતે જે સમય મળતો હોય એ પ્રમાણે જે સ્વીટ સ્પાટ શોધી અને એ પ્રમાણે મદદ કરીને એમાં મને માનવ સાધના દેખાઈ અને એમાં માનવ સાધનાના માધ્યમથી હું પોતાનું મારું મારો સંતોષ મેળવી રહ્યો છું.
પરિવાર.
મારી આ બધા સહકાર, આ બધું કરવાની પાછળ પહેલો શ્રેય હું આપું રત્નાને. રત્ના મારી વાઈફનું નામ છે અને એનો સપોર્ટ ન હોય તો ન થાય. એ પણ આમાં જોડાયેલી જ છે. મારી મોટી દીકરી છે ઋથ્વી અને એમના જમાઈ છે, મારા જમાઈ વિક, અને એને બે વર્ષનો દીકરો છે એવન, અને મારે એક સન છે દીકરો કે કેનિલ, એ અત્યારે હાલમાં અમારી સાથે છે. આવો અમારો નાનો એક સરસ મજાનો પરિવાર છે.
ખૂબ સરસ. આ પરિવારમાં માનવ સાધનાના સેવા વસ્તીના બાળકો પણ આવ્યા છે અને આ આખા ઘરમાં પોતાનું જ ઘર હોય એવી રીતે રહ્યા છે, એ બધું પણ અમે હમણાં જોયું. પરેશભાઈ, તમારી સાથે તો હું ઘણી બધી લાંબી વાત પણ કરી શકું, પણ આ આટલી ટૂંકી વાતમાં પણ તમારો પરિચય પણ થયો અમને, અને તમારા નાનાએ જે ભગીરથ કાર્ય કર્યું અને ગુજરાતી ભાષાનું બહુ મોટું કામ કર્યું જે સદીઓ સુધી યાદ રહેવાનું છે, એ ભગવદ્ ગોમંડલ વિશે પણ અમારી સાથે તમે બધી માહિતી આપી, વિચારો વહેંચ્યા. તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you. ખૂબ ખૂબ આભાર. તમે આવ્યા અમારી સાથે, તમારી સાથે તમારા વાઈફ સાથે પણ અમને ખૂબ ખૂબ આનંદ થયો. તમારો કિંમતી સમય અમને આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે તમે માનવ સાધનામાં સેવા આપો છો એના બદલ પણ ખૂબ
તો મને તો બાળકો બહુ ગમે છે અને સેવા વસ્તીના બાળકો વધારે ગમે છે, એટલે હું મારી ગરજે અને ફરજે દોડી દોડીને ત્યાં જઉં છું. તો આ હતી મુલાકાત પરેશભાઈ સાથે. સિનેમેટોગ્રાફી માટે પાછળ ઊભેલા અનિતાબેન તન્નાનો પણ આભાર માનું છું અને પરેશભાઈ, તમારો અને તમારા પરિવારનો ખાસ ખાસ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.
Thank you.